આજે ત્રીજો દિવસ થઈ ગયો છે અમદાવાદની અંદર અને આવી ગયા છે ઉઠીને ચા પીવા માટે. વાગ્યા છે 11 ને ચા હવે ચાલુ છે. તો આ બાજુ ચંદુ છે, અમારા ફેનિલભાઈ છે. પહેલાં ચા પી લઈએ અને આજનો દિવસનો જે vlog છે ને એ શરૂઆત થઈ ગઈ છે. કયા કયા ક્રિએટરોને મળે છે, મેચ કેટલા વાગે છે એ બધું જોઈશું. તો રાજદીપથી નીચે આવી અને ચા પી લઈએ છીએ, મળીએ છીએ બ્લોગની અંદર. નાવા ધોવાનું પતી ગયું છે અને હવે જવાનું છે જમવા. ટેરેસ ઉપર જમી અને પછી જોઈએ આગળનું શેડ્યુલ શું છે. અને મોડા સુધી સૂતા હતા અને પછી ચા પીવા ગયા, થોડું મોડું થઈ ગયું છે. ચલો જઈએ જમવા. તો હેલો, ગુરુભાઈની તબિયત ખરાબ થઈ ગઈ છે અને અમે બે ઉપર ટેરેસ ઉપર આવ્યા હતા.
હા
તમે જોઈ શકો છો એમને મોઢાનો અને થોડો તાવનો પ્રોબ્લેમ છે, એટલે શું થાય છે હવે કેપ્ટનને વાત કરવાની છે, પણ હાલ તો હજી કંઈ તૈયારી નથી.
હા,
જોઈએ છે શું થાય છે.
એવું એવું છે.
ગુરુભાઈ રહેશો કે આજ જવાનું થાય છે?
જો તબિયત સારી હશે તો રહીશું, નકર કેપ્ટનને વિનંતી કરશું.
હા હા,
જોઈ કેપ્ટન છે, આયોજક છે, શું કહે છે આપણને એમ.
સાચી વાત. Thank you, ખૂબ મજા આવી. તમારા વિડીયો પણ જોઈએ છે અને તમારાથી ઘણા બધા લોકોને કહેવાય ને કે એક તાકાત મળી, કારણ કે અત્યારે શું છે કે ફેમિલીમાં અંદર લાવવા માટે ઘણા લોકો આમ ડરતા હોય છે, પણ તમારું જોઈને એવું થયું કે ના, આવું પણ થાય છે, સારી પણ વસ્તુ છે, એટલે બહુ મજા આવે છે.
Thank you, thank you. હા હા, લોકો સપોર્ટ કરશે, લોકો પ્રેમ દેશે એમ તારે બિંદાસ. અને આ વસ્તુ તમારા કન્ટેન્ટ સારા છે ને તો લોકો તમને એપ્રિશિએટ કરે જ છે એમ તારે. આવો, મોસ્ટ welcome.
હા, દિલથી આભાર, thank you. ખૂબ મજા આવી. ડાઉન ટુ અર્થ વ્યક્તિ છે, જેટલું મોટું નામ છે પણ આમ લાગે નહીં તમને કે તમે એમની સાથે ઊભા છો. બહુ મોટું નામ છે. Thank you so much. તો કલ્પેશભાઈ, kp ને કલ્પેશ ગાંડો બધા ચાની ટપરી ઉપર ભેગા થઈ ગયા છે. જોઈ શકો છો, ફાફડા, વેફર, ચા ચારે બાજુ. અમારા ભૌતિકભાઈ. કલ્પેશભાઈ કંઈક બોલશો વ્લોગમાં?
મજામાં. ગુડ મોર્નિંગ ભાઈ. ખાના પીના ખાન દો.
ભાઈ, કલ્પેશભાઈના અત્યારે કલ્પેશભાઈના ફૂલ ઝાડા થઈ ગયા.
હા, કેમ કેમ મેચ છે આજ તમારા સામે?
દવા બવા હાલ દો. હા, પાણી વાળા ઝાડા થઈ ગયા એમના. આજે મેચ હતો.
મેચ છે આજ? ચાની ટપરી ઉપર મોજ છે
गाड़ी किधर है? देखा भाई हो रहा है सब ऐसा।
તો સારું જ છે ને.
ચારે તરફ.
आ जाएगा भाई, मैं भी आया हूँ, तू भी आओ, स्लो मोशन ले लेना, पीछे वॉइस वो डाल देना, तू आ रहा है रेपर में ऐसा वैसा डाल के जैसा तेरा कंटेंट बनाना वैसा ही बनाने का। अब भाई सिगरेट भी।
તો હેલો, ghayal હવે જાગ્યા છે. વાગ્યા છે કેટલા?
ghayal બપોરે જાયગા હે, ghayal બપોરે જાયગા હે.
અને હવે પાછા સાંજે મેચ રમવા જાય. ચા પાણી હવે ચાલુ છે.
હા યાર, ડુવાલ ગયા.
ના ના, બસ.
કેમ લાગે લાંબા?
હે?
તારી સામે શું ભાઈ?
મારી સામે હો. હું ક્યાં રમવાનો? એસકે રમાડવાનો હોઉં ને.
આજ આરામ આલવાનો?
આજ એસકે રમાડ દઉં કે હું?
આજ આરામ આલવાનો?
આજ મારે ghayal સામે મેચ છે.
હા
કલેજા અને ગાંડીનો વિવાદ થાય, ટકરા હે બે, કલેજા અને ગાંડી.
હા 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 હા.
કાલે પણ સારો એવો ડાન્સ કરી લીધો હો ઘાયલે.
ઘાયલ ને ઘાયલ તો ડાન્સર જ છે.
બાપો બાપો, ડાયરો જામી ગયો હે. ghayal, પ્રતીકભાઈ, જીગરભાઈ, મયુરભાઈ, ચારે કોરા બ્લોગ ચાલુ થઈ જશે. હા, તમારો ભાઈ મોજ પડી જવાની છે. અને કંઈક ફરમાઈશો ચાલુ થઈ ગઈ છે. મહેફિલ જામી છે પ્રતીકભાઈના રૂમની અંદર, તો જોવાનું ભૂલતા નહીં. હા હા, મોજ. હા, ઘાયલોની મહેફિલ. અને આ બાજુ જુઓ સુપરસ્ટાર ટપ્પુ, પ્રતીકભાઈ, ઓહો, ghayal banasnoghayal. અને કંઈક જવા દો માલણ વાળો પેલું હો.
હે ઝીલશે નહીં ધરતી મારી એકલતાનો ભારો, ચાર જુગોના જેવડો થાશે એક રે દિવસ મારો. હે તારા વિના મારો દાડો ન જાતો,
વિના મારો દાડો ન જાતો રાતડી લાગે,
માલણ વિના મન ના માને કાળજે કટાર વાગે.
જાગરે માલણ જાગ, જાગરે
માલણ જા, જાગરે
તારો મેરુ જગાડે,
જાગરે માલણ
જાગને તારો ઘાયલ જગાડે,
મેરુ
જાગરે માલણ જાગરે તારો જગાડે, જાગરે માલણ.
જાગરે
એ ગાંડી, હવે તો જાગી જા.
હા,
એ ભાઈ, અમારા કિશનભાઈ,
ઓ કિશનભાઈ આવી ગયા છે.
કિશનભાઈ માટે બે લાઈન.
એ
કિશનભાઈ માટે બે લાઈન. કિશનભાઈ માટે બે લાઈન. એ હે.
એ મારે કિશનભાઈની નાર નાચે
મારડી રે,
એટલે પકડજો ગુણામ.
મારે કિશનભાઈની
એની નાર નાચે ભમ્મરડી રે.
એ તો કાણી સપણ જબરો તાકે.
આ બધી એ ઉન્નતિ વાળો લઈ લેશે આનો.
કેમ ખબર છે?
ઉન્નતિ મારી નાખવાના હે.
હું એના કિશનના મેરેજમાં લગન ગાવા ગયો હતો, પણ આ ગીત ગાવા નતું મળ્યું થોડું. અમારો પ્રોગ્રામ બહુ લેટ ચાલ્યો હતો ને એટલે.
હા, જય
એટલે પણ લગન ગીત ગાવા નતા મળે એટલે એના માટે. હે એ તો કાણી સપણ જબરો તાકે
ભમરડી રે.
હે યુકે મડેરું નાખે ભમર.
રડી રે.
પછી મયુરભાઈ નો વારો.
મયુરભાઈ નો.
હે ચિયા બઈની નાર નાચ ભમરડી રે, હે ચિયા બઈની નાર નાચ ભમરડી રે.
નાચ ભમરડી રે.
એ મારા મયુરભાઈની નાર નાચ ભમરડી
મારા મયુર
રે.
રે.
એ બાટકી છે પણ જબરો ના.
ક્યાં બાત હે.
અરે ઓ મયુરભાઈ, આલ ભરૂચાથી હોરી લાયા રે, આલ ભરાને લિપસ્ટિક જોશે, પાવડર જોશે, મેકઅપ વગર નહીં ચાલે રે. માત પિતાએ લડાયા લાડ, હવે ખબર પડશે. લાડી લાયા લટકાઈ રોજ રે કડાડશે. આલ ભરાને ફરવા મોડી ચાલવા એક્ટિવા
એ ગાયલ ભાઈ,
એ મારા કિશન ભાઈને બે માંગે લે.
એ સહી હે, સહી હે.
એ પણ ghayal શું કે ghayal માટે એ મારા ભાઈને પણશો તો મારુતિ
છો તો એમાં ફરશે હરિયે કારાલે
એ મારા કિશન ભાઈને પણશો તો થાર ગાડીમાં ફરશો, તમે વરના ગાડીમાં ફરશો, મારા ચીકુબીમાં તો લે.
ફરશો ભાભી કરશે.
અરે ઘણા ભાઈબંધ જોયા,
તારા જેવું નહીં
અરે ઘણા ભાઈબંધ જોયા,
હાજર ભાઈ ભાઈ
એ પછી લોહીનો નતો
તો સંબંધ તો
લોહીનો નતો સંબંધ, આ તો લાગ.
લાગણીની હતી યારી દોસ્તીના મેં હમ ગાધાએ ભાઈ બંધી અમારી
પછી હારે હરતા
અને હારે ફરતા
ગયા એ દિન ભાઈબંધો મળતા.
નહીં કરતા નથી.
ના કરે બૈરામાં બેસ થઈ ગયા આપણે બધા. ના કરે.
હમ નહીં તોડેંગે તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે.
ગાય.
है कि दूर तू न जाए, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। यार नहीं ક્યા એસા યારાના
મેરી જિંદગી મુઝકો ગલે
સવારી લગા કે. તો શાયરીની મહેફિલ જામી ગઈ છે અને સાથે સાથે ઘણા બધા કલાકારો તૈયાર થઈ ગયા છે.
ટી-શર્ટના કોઈ સાફ
આડા હળવો હળવો હાલ તન
હું કરી નાખું છે.
તારો સૂર્યો ઘોડો થાશે રે.
થશે. હું કરી નાખું છે.
પછી એનો
તૈયારી ફૂલ મોજ મસ્તી છે આજે અમદાવાદની અંદર ક્રિએટરોની. કલ્પેશભાઈ, મનન ભરવાડ સાથે ghayal શાયર અને અમારા જીગરભાઈ, પ્રતિક પંચાલ.
એ આનો અવાજ થોડો આવશે એટલે થોડું સાયલેન્ટ.
એ ચલો ચલો ચલો, અવાજ આવશે ghayal. હાલો હાલો હાલો. હા, ઊભો બનાવજે.
દબાવશો ના, વિડીયો નહીં આવતો.
હા, ચલો, ના દબાવતા કોઈ.
ચલો, 3 2 1.
ચલો ચલો.
કે ગયા પાછળ તો જવાતું નથી.
આહા આહા, ghayal સાહેબ, આહા.
ઈ વહી ગઈ મૂકીને પછી આ લાઈન લેખી હતી કે ગયા પાછળ તો જવાતુંય નથી.
ઓહો.
પણ એ ગાંડી, તારી યાદોને કોણ સમજાવે કે તારા વિના ઘાયલને રહેવાતુંય નથી.
ત્યાંના પડી.
તારા વિના ગમતું નથી,
લાગતું નથી,
મને ચોય લાગતું નથી, લઈ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી રે,
પલ પલ
મને સતાવે તારી યાદ,
તારા વિના ગમતું નથી રે.
તોડીને જાશો તો પાપ લાગશે, આ ઘાયલનો મોડી તને
છે તને શ્રાપ લાગશે,
આ ભોળા મારા દિલની તને
હાય લાગશે,
આ કોડી તારો ghayal પ્રેમનો ન્યાય માંગશે.
હે મારે નતો પીવો
અને મને પાયો,
એ મેં તો બૈરીની કમાણીએ પીધો.
હા, મોજ.
આવું કેવું?
પછી બોટલમાંથી પોટલીએ મયુર પૂઈ ગો રે.
પણ શું કે, પણ અત્યારનું જે નવું વર્ઝન છે એ ગાવું હોય એ
સુપરસ્ટાર આવી ગયા છે.
પતંગિયાનો રંગ છે.
એ કિશન ધોતિયો રંગવો હોય તો, એ ધોતિયો ના હોય તો તારી બાયડી ના હમ, તારી બાઈ. એ કિશન કુંતી ના હમકાય, કુંતી કિશન ના હમકાય. એ મારા કિશન ભાઈને બે
લે ભાઈ રે.
એ માગે લે
એ નહીં બોય કે
જૂની ઝોલા ખાય રે, બોલે રે આમ. અરે ઓ કિશન ભાઈ, આ લફરું ચાંદી હોરી
લાયા રે કિશનભાઈ, આ લફરું ચાતી હોરી લાયા રે.
આ આને લિપસ્ટિક જોશે, મેકઅપ વગર
પાવડર જોશે, નહીં ચાલે રે.
પણ શું કે એ યુકેડી મોડી નાખે.
મારાડી રે.
એ મારે કિશન
એ નાચ નાચ ભમરાડી રે.
આ જીતે મેં તો નાચ વાગે.
એ તો કાળી સપણ જબરું તાકે. એ તો લુલી સપણ જબરું નાચ, જાડી સપણ ટૂંકા મારે.
એ તો નીચી છે પણ જબરું નાચ.
મારાડી રે.
અનિલભાઈ આ.
Captain, captain.
Kishan ઘેર જાને તારે છોકરા નહીં કેવા, તારું ગસી વટાશે નાક કિશન ઘેર જાને. આ હારે kp ભાઈ છેતરાણા, આ હારે kp ભાઈ લખડાણા, ફોટો દેખાડ્યો પાતડીનો, જાડી હારે પૈણા. અરે કિશન.
કેવો દેખાયો પાતળી નો, જાડી જોડે પૈણાયો. એ વેપારી લાયો બંગડીયું, વેપારી લાયો બંગડીયું, મારા ઘરમાં બંગડી નાર બંગડી સુરે.
નીકળવામાં થોડું મોડું થઈ ગયું છે અને મેચ ચાલુ થવામાં થોડી જ વાર છે. બે જ ઓવર આગળની ટીમની બાકી છે. જલ્દીમાં જલ્દી પહોંચવાનું છે. મારી સાથે વિશ્વાસ ફાઇટરના પ્લેયર પણ છે, પ્રશાંતભાઈ પણ છે, ફેનિલભાઈ અમારી ટીમના છે અને એ ગાડી ચલાવી રહ્યા છે. અમે બે એક જ ટીમના છીએ અને મેચ ચાલુ થવા જઈ રહી છે. ફટાફટ પહોંચવાનું છે. આજ બહુ મોડું થઈ ગયું છે. હવે અફજલભાઈના એમના ફોન આવી રહ્યા છે, પણ તેમ છતાં જલ્દીમાં જલ્દી પહોંચીએ. જલ્દીમાં જલ્દી મેચ છે. તો આજે બ્લોગમાં બતાવીશ પાછળથી શું શું થાય છે બધું. અને અમારા વિકે ભાઈ પણ બેઠા છે, પણ એમને ટેન્શન નથી કારણ કે મેચ પછી છે એમને.
કેમ કે હા, આમાં એ રીતનું હોય છે ભાઈ, આ ભાઈએ કીધું મેચના પાછળની બતાવશે, પણ આમાં કંઈક એ તમે જે લાઈવ જુઓ છો ને એ લાઈવમાં કંઈક અલગ હોય અને જે લાઈવ અંદર અમારી સાઈડથી ચાલતું ને એ કંઈક અલગ તમને જોવા મળશે. એટલે અમારા બ્લોગમાં ભાઈ કેવું હોય, જે રિયાલિટી જ બતાવે આ ભાઈ, બરાબર? જે તમે જુઓ એટલે બહુ મજા આવશે. તમે ખાલી અમારી જોડે રહો બસ અને જોતા રહો.
Thank you,
મજા અપાવવાની જવાબદારી આપણી ભાઈ, Public ની.
આપણી.
બસ તમે ખાલી રાહ જુઓ ને જોતા રહો વિડીયો.
મોજ છે તો ચલો નીકળ. તો હલો મિત્રો, મેચ ચાલુ થઈ ગઈ છે અને અમે થોડા લેટ પડ્યા છે. બે વિકેટ જતી રહી છે, છતાંય જોઈએ છે હવે શું થાય. મારા ચંદુભાઈ બધા વહેલા આવી ગયા છે અને હવે જવાવાળા બેટ્સમેન અને નીરવભાઈ, તમે આઉટ થઈ ગયા કે?
અરે યાર, આ કાલની જેમ થયું મારે ફરી.
No problem.
અમારા ટીમનો જુસ્સો તમે જોઈ શકો છો. ઓર ચોકો પણ મારી દીધો છે મિહિરે, જોઈ શકો છો તમે. હેલો, મોજ મસ્તીમાં છે બધા જ લોકો. હેલો મિત્રો, તો 50 રન થઈ ગયા છે અમારી ટીમના. અહીં કેપ્ટન છે, અહીં અમારા મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર અને ઘણા બધા બીજા પણ મિત્રો છે, જોઈ શકો છો. 50 રન થઈ ગયા છે, જોઈએ. 150 રન. મિહિર પર્પલ કેપ છે અને હવે ઓરેન્જ કેપ પણ લેવાની છે.
સાંભળ,
રાવ સાહેબ, રાવ સાહેબ, રાવ સાહેબ, ગજબ બેટિંગ હો.
Thank you ભાઈ.
Thank you, thank you. જીતી ગયા છે આજે, લગાતાર ત્રીજી મેચ પણ જીતી ગયા છે અજમેરા સામે. અને આજે અમારા જીતના હીરો છે.
Thank you so much.
બહુત તગડા ખેલા.
અને રેકોર્ડ બ્રેક છે આજે.
સારું રમ્યા છે ભાઈ બધા, સબ અચ્છા ખેલે ભાઈ.
Thank you. અને બહુ મજબૂત ટીમ છે. Thank you so much. તમારો પણ દિલથી આભાર, અમને સપોર્ટ કરો છો એ બદલ. અને અમારો એક ખેલાડી થોડોક ઇન્જર્ડ થઈ ગયો છે, ચંદુને આજે થોડું લાગી ગયું છે પગે, હા, એટલે થોડી તકલીફ થઈ ગઈ છે.
તમારો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you ભાઈ. લગાતાર ત્રીજી જીત, શું કહેવા માંગો છો?
ત્રીજી, હજી તો ભાઈ ઘણી બધી જીતવાની છે ભાઈ, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી.
Thank you. બસ આમ ને આમ મહેનત કરતા રહીએ.
આ તો હરાય એટલે એટલા ગંદા હરાય છે ને બોસ, યાદ રાખશે.
સાચી વાત છે. રેકોર્ડ બ્રેક જીત છે આજે. બહુ સરસ, બહુ સરસ. ચલો તો બહુ મસ્ત કેચ કર્યો આજે હો. બહુ મસ્ત કેચ કર્યો.
ત્રણ મેચ જીતી ગયા છે અમે હવે.
હા, દિલથી આભાર.
સાતના 11.
હવે અમારી મેચ પૂરી થઈ ગઈ છે, પણ અમારા ખેલાડી છે ને એક રહી ગયા છે, એટલે રૂમ પર અત્યારે મેચ જોઈને જ જવાનું છે. નિકી, નિકી, આ મેચમાં કોને સપોર્ટ કરવાનો?
આ મેચમાં ગિરનાર.
ગિરનારને સપોર્ટ કરવાનો છે.
ગિરનારને સપોર્ટ કરવાનો હોય ને યાર, what obvious.
વાહ વાહ, thank you.
હા, બ્લોગર, હા.
આ જો આવ્યો, આવ્યો, આવ્યો.
હા, બ્લોગર, હા.
આ બાજુ
15 મિનિટ પછી હમણાં
ના ના, હું કહું
આ બાજુ ghayal છે, જો.
હું ડાન્સ કરી જો કાલથી.
Footage, footage. સાહેબ, કેમ છો? મજામાં? ઓ સાહેબ, કેમ છો? મજામાં? આપણે પહેલી વાર તો ઓલા શું કહેવાય, મોજની ઇવેન્ટમાં મળ્યા હતા. Thank you, thank you. બધા સુપરસ્ટારો અહીં છે હાજર, મેચ ચાલુ છે, જોતા રહેજો. અને મિત્રો, મેચ જીતી ગયા છીએ અને આ છે અહીં થોડું જ્યુસ બૂસ પીવાનું હોય તો પી લેવાનું. હવે શું છે? જો એ લીચી છે, આપણે લઈ લીધી છે લીચી. તમે જોઈ શકો છો, પાણીની બોતલ ને બધું મળી જાય.
આપણે સ્પોન્સર છે.
તો હેલો મિત્રો, પ્રાચીન હોલિસ્ટિક જો આ કામકાજ ચાલુ છે.
के आसपास तो एक बिल्कुल
આપણને પગે થોડો પ્રોબ્લેમ થઈ ગયો છે એટલે બહુ સરસ સુવિધા છે.
देखते हैं यहाँ पर 10वीं
આ છે અમારા મેચના સ્પોન્સર.
ओवर लेकर किसको भेजने वाले हैं कप्तान।
આયુર્વેદિક દવાઓ સાથેનો આ પાટો, જેથી થોડી ઘણી રાહત રહે.
कप्तान के भरोसे पर खड़ा कौन उतरने वाला है।
આ બાજુ પણ તમે જોઈ શકો છો, સખત પરિશ્રમ સાથે જોરદાર કંપની છે.
श्याम ने अपने 2 ओवर में 8 रन दिए, सफलता उनके हाथ नहीं लगी। शेखर ने अपने 2 ओवर में 22 रन खर्चे, सफलता उनको भी हाथ नहीं लगी। क्यों का स्कोर है 81 रन 4 विकेट के नुकसान पर।
તો તમે જોઈ શકો છો પ્રાચીન હોલિસ્ટિક કેર સિંધુ ભવન.
आखिरी ओवर में जैसे सोचा था काफी आगे तक स्कोर को लेकर गए, सम्मानजनक स्कोर की ओर आगे बढ़ाया।
આ જે પગની નસ ખેંચાઈ ગઈ હોય કે પ્રોબ્લેમ હોય તો તમે એની અહીંયા આયુર્વેદિક દવા તમે જોઈ શકો છો, એની થેરાપી કહેવાય.
लास्ट ओवर 6 गेंद बची है। देखते हैं यहाँ पर 6 गेंदों में भी अगर अच्छे रन बटोर लेते हैं तो 10-15 रन भी बनाएंगे तो 100 रन के आसपास पहुंच सकते हैं, बिल्कुल उम्मीद करेंगे।
તો ઘરેથી આ પાટો બાંધીને આવ્યો હતો છતાંય રમવા માટે, પણ તમે જોઈ શકો છો અહીં બહુ સરસ સુવિધા છે.
100 रन तक तो नहीं पहुंच पाएंगे, लेकिन अगर उसके आसपास भी पहुंचते हैं तो बड़ी बात है।
એક બાજુ મેચ ચાલુ છે, જોઈએ છે. આ બાજુ પણ અમારા નીરવભાઈની પણ મસાજ થઈ રહી છે.
81।
તો ફાઇનલી મિત્રો ત્રીજા નંબરની મેચ જીતી ચૂક્યા છીએ અને આવી ગયા છે હોટલે. આજે થાકી ગયા છે, ઠંડી બી બહુ છે અને કાલે અમારે પ્રમોશન માટે બી જવાનું છે અને 11 વાગે અને મેચ બી 4 વાગે છે અને વત્તા એક બીજી મેચ પણ છે સાંજે. તો બે મેચ હશે એટલે જલ્દીમાં જલ્દી બધું પૂરું કરવું પડશે. એટલે બ્લોગ બી એડિટ રાતે કરવો પડશે, વીડિયો બી શૂટ કરવો પડશે, એટલે આજે વહેલા હોઈ જઈએ. મળીએ છીએ ચોથા દિવસે.